જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Maruti Suzuki Ertiga ગાડી જોઈ રહ્યા છો, આ Ertiga ગાડી વેચી દેવાની છે. સીએનજી કંપની સીએનજી ગાડી છે, Ertiga વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, Ertiga ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ બે હજાર એકવીસનું મોડલ, વન ઓનર ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. એકદમ શોરૂમ કન્ડિશનમાં, ન્યૂ કન્ડિશનમાં આખી Ertiga જોવા મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, Ertiga ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો Ertiga ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો Ertiga ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે નંબર મળી રહેશે, છન્નું છ ચોવીસવાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને આ Ertiga ની વધુ માહિતી મેળવી શકો છો. વલસાડ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળશે. Ertiga બે હજાર એકવીસનું મોડલ, વન ઓનર ગાડી, સિલ્વર કલરમાં તમે Ertiga જોઈ શકો છો. વીએક્સઆઈ વર્ઝન છે, કંપની સીએનજી ગાડી, કંપની ફિટિંગ સીએનજી જોવા મળશે Ertiga ગાડીમાં. ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ગાડી અત્યાર સુધીમાં સિત્તેર હજાર કિલોમીટર ચલાવેલી છે. જો મિત્રો તમારે Ertiga ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. અને ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ, એકદમ ન્યૂ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ગાડીની તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે અથવા તો ફોન પર ગાડીની કિંમત થઈ જશે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. સાચવેલી ગાડી, ન્યૂ કન્ડિશનમાં આખી ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે Ertiga વેચી દેવાની છે. મિત્રો નંબર વન કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે Ertiga વેચી દેવાની છે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.